હિન્દુ સંસ્કૃતિનું મહત્વનું પાસું છે શક્તિ ઉપાસના. દેશના દરેક ખૂણે માતા પોતાના ભક્તો માટે બિરાજમાન થયા છે. આવું જ એક શક્તિધામ એટલે મધ્ય ગીરમાં આવેલું કનકાઈ માતાજીનું મંદિર. કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. જંગલની વનરાજી વચ્ચે આવેલું આ યાત્રાધામ યાત્રાળુઓની અતૂટ શ્રદ્ધાનું કેન્દ્ર છે. જૂનાગઢ જિલ્લાના મધ્ય ગીરમાં તુલસીશ્યામથી આશરે 22 કિલોમીટર દૂર કુદરતી સૌંદર્યની વચ્ચે શિંગવડા નદી પાસે માતા કનકાઈ બિરાજે છે. માતાજીનું આ મંદિર 1475 વર્ષ પહેલાનું છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણના 9મા અધ્યાયમાં જોવા મળે છે. જે મુજબ કનક એટલે સોનું, માં કનકાઈ સુવર્ણ જેવી કાંતિ ધરાવે છે. ચૈત્રી નવરાત્રી, આસો નવરાત્રી અને માતાજીનો પાટોત્સવ, આ સમય દરમિયાન હજારો ભક્તો દર્શનાર્થે આવીને હોમ હવન અને યજ્ઞાદિનો લાભ મેળવે છે.
કનકેશ્વરી આ જગ્યાની અંદર કૃષ્ણ ભગવાન થી જેની બહેન માયા, માયા કેટલા સોનું, સોનું એ કનકેશ્વરી. ત્યાર પછી જે આ કનકી ચાવડા હતા, કનકી ચાવડા માતા હિંગળાજ માતાની ત્યાં કચ્છમાં ગયેલા. ત્યાં કનકી ચાવડા બેઠા કે તું મારી જગ્યાએ મારે શું કામ બેઠો, મને મારી શા માટે તું મને હેરાન કરે છે? તો કનકી ચાવડા કે માતાજી પૂછ્યું કે તારે શું જોઈએ છે? કે જ્યાં તારી ઈચ્છા પૂરી થશે. હવે માતાજી ત્યાંથી ચાલી ગયા ઉગમણા મોઢે, તો ત્યાં આવીને કનકી ચાવડા પાસે બેઠા, તો તારે તું મારી પાછળ શું કામ લાગ્યો છે? તારે કઈ જરૂરિયાત છે? તું રાજા નગરીનો. કે માં, મારે બીજું કશું જોતું નથી, મારે અહીંયા એક નગરી બનાવી છે, એ નગરીનું નામ કંકાવટી નામ પાડવું છે. અને માતાજી કનકી ચાવડા સાથે માતાજીની પ્રાર્થના સુણી કે મા જગદંબા કનકેશ્વરી અહીં પ્રગટ થયેલા છે.
સાતમા નોરતાએ આજે ગીર મધ્યે બિરાજમાન મા કંકાઈના ચરણોમાં વંદન. સમગ્ર વિસ્તારના ઉપર જેમના સતત આશીર્વાદ વરસતા રહ્યા છે, એમાં કંકાઈ માનું આ વિસ્તારમાં એક અનેરું સ્થાન છે. ગીર મધ્યે બિરાજમાન મા કંકાઈના દર્શન કરવા માટે હજારો લાખો ભક્તજનો આવી રહ્યા છે. કંકાઈ ટેમ્પલ દ્વારા પણ ખૂબ સારી સગવડતાઓ ઊભી કરવામાં આવી છે. દરેક આપણે સૌ પણ આ પાવન અવસરે મા કંકાઈને પ્રાર્થના કરીએ કે સમગ્ર દેશ અને કુળદેવી માના તમામ ગોઠીઓ ઉપર તેમના આશીર્વાદ સતત વરસતા રહે અને આ વિસ્તારની સુખ અને શાંતિ જળવાઈ રહે એવી અંતરથી પ્રાર્થના.
કે અહીંયા માતાજીના અમે લોકો દર્શન કરવા આવ્યા છીએ. સારી શ્રદ્ધા છે, જો કે બધાની શ્રદ્ધા ઉપર જ છે. જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય એટલે તમારા બધા કામ અચૂક થાય જ એમ. અને અહીંયા તો માતાજીની ખૂબ શ્રદ્ધા છે, બધા લોકો આવે છે, વાતાવરણ સારું છે, બધાની તંદુરસ્તી સારી રહી, તો અહીંયા બધા આવો અને દર્શન કરો.
કંકાઈ માતા જે છે કે જે અમારા કુળદેવી છે સોડમ માતા, તેના માતાજી છે કંકાઈ માટે. એટલે અમારા માટે અને અમારા પરિવાર માટે ખૂબ જ અમારા બધાય આ નવરાત્રમાં, બે નવરાત્રમાં આખું પરિવાર આવે છે અને અમે બહુ શ્રદ્ધા સાથે અહીંયા આવીએ છીએ.